સાચું બોલ, કેટલી ખાઈ ગયો? સાચું બોલ સાહેબ, કેટલી ખાધી? સાચું બોલ. ત્રણ ડીશ. મારા આના ભાર્યું નહીં. Thank you બેટા.
આ મારા રાહુલભાઈ છે. આ મેં બાટલો લીધો છે.
હા, અચો જવાનો ના આવ્યો.
હું તો બ્લોગમાં આવું લ્યા.
ચલો, જય માતાજી મિત્રો,
ઉમેશભાઈ બારોટ એટલે કે ફક્ત ગુજરાત નહીં, ભારત નહીં, પરંતુ દેશ વિદેશમાં જેમનું નામ ગુંજતું હોય.
ગુડ મોર્નિંગ, જય ચામુંડમાં. આપણે નીકળી ગયા છીએ સવારે વહેલા 3:30 વાગતા, 10 એપ્રિલ 2025. આજે દિવસ છે અમારો પાંચમો. હા, પાંચમો દિવસ છે. 6, 7, 8, 9 ને 10, બરોબર. આપણે ચા નાસ્તો મસ્ત કરીને નીકળી ગયા છીએ. ફ્લેશ કરવા દો, ફ્લેશ ચાલુ થા. ઓય, હા, ટોર્ચ ચાલુ થઈ ગઈ. ચલો, આપણે નીકળી ગયા છીએ 3:30 વાગતા. હું, અમારા આર્યન કોટી અને કિશન ભુવાજી સૌથી છેલ્લા નીકળ્યા છીએ, કારણ કે ભૂખ લાગી તો ખાવાનું બાકી, ચા નાસ્તો કરવાનો બાકી હતો. ખાઈ બઈને નીકળ્યા છીએ. તો આજે આપણે બ્લોગ અહીંયાથી આપણો પાર્ટ 5 કન્ટિન્યુ કરશું, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. ચલો, જય માતાજી. ચંદા મામા, મારા બંકાઓ હાલતા આવે છે, જોઈ શકો છો તમે. ધીરે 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 સ્ટાર્ટ કર્યું છે ચાલવાનું. નીકળ્યા અને પેલી પાણીની બોટલ સવાર 3:30 વાગે મળી ગઈ છે. નાસ્તો કર્યો એટલે પાણી જોઈએ તો પાણી બહાર નીકળતાની સાથે જ મળી ગયું.
અને આ અમે જ્યાં રોકાયા હતા રામજીભાઈની વાડીએ, ખરેખર એટલી મસ્ત છે ને કે એ હું તમને પાર્ટ 4માં બતાવી ચૂક્યો છું. એ બ્લોગ અપલોડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો rahul_vlogs_1.1માં મારી યુટ્યુબ ચેનલ છે. તો આપ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મારી ન્યૂ ચેનલ છે, નવા નવા બ્લોગ, હજુ સ્ટાર્ટઅપ જ છે મારું હજુ. આમાં આપી છે 80ની સ્પીડ, તો આપણે 80ની સ્પીડે ચાલવાનું છે. તમારા કિશન ભુવાજી 80ની સ્પીડે ચાલે છે. ઓ ભાઈ, દંડો મૂકી દો, નકર હેડા છે નહીં. દંડો મૂકી દે, નહીં હેડાય. એ લઈ લે, લે દંડો લઈ લે ને, કા આપું છો નહીં હેડાય રહ્યો. હા, તું સપોર્ટ માટે લે, પણ આ એના ટેકે હેડા, આ નહીં હેડા. એમને જ હેડા છે આમાં બંકાનામાં ભુવાજીના. પહેલી વાર આવ્યો તો આટલું સારું હેડા, બાકી બીજા તો ફર્સ્ટ ખાઈને ખુશ થઈ જાય. એ ચલો ભાઈ, આપણે એક હોટલે દસ્તાવેજ કરવા જવાનું છે, આવી ગઈ છે, આપણે ખરીદી લઈશું. પૈસા તો નહીં એમને એમ ખરીદવાની. હાલો,
એજન્ટ માણસોને જ ખબર પડે કે દસ્તાવેજ એટલે શું થાય.
દસ્તાવેજ અમારી દેશી ભાષામાં. હા, એ વધારે આપણે નહીં બોલવું ને કે ખબર પડી જાય.
એને ખબર પડતી એને જ પડે. હા, એટલે જ ને.
આપણે અમે નહીં બોલતા ભાઈ, બીજી વાત કરીએ. ચલો, જય મા ચામુંડા. અને આપણે આજના દિવસમાં સવારે બપોરના પડાવે પહોંચવા માટે આપણે ક્રોસ કરવાનું છે મેક્સ 17 કિલોમીટર. આપણો આગળનો પડાવ છે રવિરાજ હોટલની બાજુમાં ખેતરે એક ફાર્મ હાઉસ છે, એમાં રોકાવાનું છે, જ્યાં અમે દર વર્ષે રોકાઈએ જ છીએ. પણ આ વર્ષે આપણે બ્લોગ બનાવીએ છીએ, તમને જણાવીશું. મારા સાથીઓ ધીરે ધીરે ચાલતા જઈએ છીએ. સાયલા બાકી છે 8 કિલોમીટર.
આ ધીરે ધીરે, હા, આ ધીરે ધીરે ધીરે, હા.
ધીરે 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 તો હેડીએ, બહુ ધીરે ધીરે હેડીએ. રાત ના કહેવાય ના હેડ્યું, રાત જોડે હેડે એના.
હા, તો આપણે પહેલા નીકળે છે તો આપણે પાછળ છીએ.
હા, તે આપણે ભેગા થઈ જઈશું બકા.
હા,
હેલો, હવે વલખો ના માને, સીધો હેડ.
સીધો જ હેડું.
હા બસ, ચલો ભાઈ,
લસણનો બોડો હું તું લસણનો બોડો.
થાકી ગયા ભાઈ, 5 કિલોમીટર કાપીને થાકી ગયા.
આપણે 10 મિનિટ થાય એટલે નીકળીએ બકા, વધારે નહીં બેસવાનું. આપણે 5 કિલોમીટર કાપીને એક નાનો બ્રેક લીધો છે આશાપુરા હોટલ પર, નાની ટી સ્ટોલ છે. અને અત્યારનો સમય થયો છે એક્ઝેક્ટ 5 વાગ્યા છે. 10 મિનિટ બ્રેક લઈને નીકળીશું. બીજું 5 કિલોમીટર ક્રોસ કરીને ફરીથી એક નાનકડો બ્રેક લઈશું આપણે. ચલો મળીએ આગળ. જય માતાજી, જય ચામુંડમાં. અમારા સાહિલ ભુવાજી જે છે વેજલપુરથી ખુલ્લા પગે આવી રહ્યા છે. શું કહેવાય ભુવાજી? તમે જોઈ શકો છો મિત્રો કે અમારા જે સાહિલ ભુવાજી છે એ વેજલપુરથી ચપ્પલ વગર આટલી ધગધગતી ગરમીમાં આવ્યા છે. અમારા સંઘમાં છે એવા 2-3 જણા છે જે ઉઘાડા પગે આવ્યા છે, જેમાં આપણને ચપ્પલ પહેરીને બી અમુક જે ચાલી ના શકે એની જગ્યાએ આપણા સાહિલ ભુવાજી છે એ ઉઘાડા પગે વેજલપુરથી પગપાળા ચાલીને આવ્યા છે. બહુ અઘરું પડે. આપણો 10 મિનિટનો બ્રેક પતી ગયો છે. અમારા કિશન ભુવાજી માટે બ્રેક લેવો પડે છે.
ફોન ચાલુ છે અત્યારે.
સાયલા પહોંચી ગયા છીએ આપણે. ભગતનું ગામ કહેવાય છે જેને. ચલો ધીરે ધીરે આગળ વધશું આપણે. હા ભુવાજી, સાયલા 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 પહોંચી ગયા છીએ ભાઈ. હેલો, આવી તાનચંદ
વળી ગયા ઉપર વટી ગયા, વટી ગયા. હા, તમે કેટલો
કેમ લેટ પડ્યા?
બસ થાક લાગે તો.
બે બે બે.
ટ્રેક્ટરમાં બેહીને આવ્યો એવું લાગે હો ભાઈ યાર. બહુ પાછળ નતો પીધો.
થાકી જો બાપડો.
ઈચ્છા બીચ્છા નથી કરી ને આગળની તો. લે ભાઈ, કચરો કચરા પેટીમાં નાખો.
કચરો કચરા પેટીમાં નાખો ભાઈ. ફાઇનલી આપણે રથ જોડે પહોંચી ગયા. સવારનો રથ અમારાથી આગળ નીકળી ગયો હતો, અમે મોડા ઉઠ્યા એટલે. ચલો લાસ્ટ આપણે પહોંચી ગયા. ધીમે ધીમે આવ્યો જો, એ આવ્યો તો એ સારું એડાર્યો એના.
હા, એ રાહુલ એનું આવે.
એનું સાયલા સાયલા હોટલ નાખી દો.
ગાઈસ, હવે આવી ગયા છે. હવે ભૂખ લાગી છે, કંઈક ખાઈએ.
બધા તરબૂચ ખાવા માંડ્યા જો. ભાઈ તરબૂચ લેવા આયા. હે હર્ષદ, લઈ લે ને તરબૂચ ખાઈએ આપણે. લઈ લે લઈ લે.
શું આવે સિદ્ધાર્થ, શું આવ્યું? ઓય,
ગાઈસ, આ ગાડી ખમણ, ઢોકળા, ખાંડવી, પાત્રા, નાયલોન, ખમણ બધું છે. તમારે ખાવું હોય તો ચલો, હું તમને બતાવું.
લાઈવ ઢોકળા. સાચું બોલ, કેટલી ખાઈ ગયો? સાચું બોલ સાહેબ, કેટલી ખાધી? સાચું બોલ. ત્રણ ડીશ. એ મારા આના ભાર્યું નહીં. અલે એ ભાર્યું નહીં,
ટાવર જ્યાં નહીં ને ગયા.
<laughs> ઢોકળા ભર્યા નહીં લે. મારા આનો ત્રણ ડીશ ખાઈ ગયો. અરે એ માપનું લે, પણ હજુ ખાવાનું બાકી આપડે. અરે હજુ સાલ્યાનું ખાયા. લે એ ભલે, પણ પેલા તો ખાવા દે. એ બાપડો ઉઘાડા પગે આવ્યો સાહિલ. લાઈવ ઢોકળા બધા ડાબોળે છે જો.
સાહેબ અજ્જો.
બાકી દુનિયા ચામુંડ અમારી આબરૂ જાજે. રાતના 12 વાગે ખાટલે અમને ઊંઘ ના આવતી હોય માં, કે માં હવારનો સૂરજ ઉગશે, અમારા દાડો આવશે.
thank you બેટા. જય બુવાજી.
કે મારી ચામુંડથી લેવડાતું નથી, પગમાં જેણો જેણો તો
જય માતાજી મિત્રો, અમારા આ બપોરનો પડાવ આવી ગયો છે રવિરાજ હોટલ. જય માતાજી મિત્રો, આપણે રોકાયા છીએ અત્યારે બપોરના રવિરાજ હોટલની બાજુમાં ખેતરમાં. રવિરાજ હોટલ છે, એની બાજુમાં ફાર્મ હાઉસ છે, એની બાજુમાં અમે રોકાયા છીએ. અહીંયા પવન સારો આવે છે એટલે બહાર બેઠા અમે.
તું યાર આગળનો કેમેરો ડાયરેક્ટ ના કરજો.
આવતી ચાલતી તો ભાઈ નહીં આવો, મને કેવું કહેતા હતા બહાર નહીંતર કે જાઓ, તમારે જવું હોય તો. અરે પણ નથી જવું જ નહીં. તમે 4 વાગે ભલે 10 કિલોમીટર તો 10 22 કે તો 22 આપશો, ભલે રાતના 12 1 વાગે. એમ ક્યાં રાતે હે શું?
છોકરાનો
પેલા છોકરાનો બાપ
પેલા વિચારી લે, વિચારી લે શું બોલવું.
પેલા છોકરાનો બાપ અને અમારો ભાઈ, અમારો ભાઈ.
આ હું એનો બાપ. ના ના, હું એનો બાપ,
બરાબર બરાબર બરાબર.
એ આનો આનો
હું તારો બાપ, હું તારો બાપ, હું તારો.
એ વારા પરથી, વારા પરથી,
એ રોહન આનો આનો કઈ દે, આ જતો જ નહીં.
એ વારા પરથી, ખાલી ગાળો ના બોલતા.
જો
વારા પરથી બોલો, વારા પરથી.
આ વોશરૂમ આવે તો જતો જ નહીં.
બોલો, બોલ બોલ બોલ.
ગાઈસ, આ છોકરો રહ્યો ને એવું કે હું બતા બતા જલ્દી બતાવીએ જાય. એ જાય જો
જે બતાવો ભાઈ, બતાવો ભાઈને, બતાવો જલ્દી જાઓ.
રાહુલ બતાય, રાહુલ રાહુલ બતાય.
કે ભાઈ એ બોસ બોલે રહ્યો.
એ પેલો હરિયો ટુવા અને અમારા ને પેલો જો એ પપ્પાનો ચડ્ડો પહેરીને ને Chotila હેડીને આવ્યો.
અમારા ભાઈ સુઈ રહ્યા જો.
ચાલ જો પના કાકા છોકરા આયો જો.
લાવ લઈ લે.
ગાઈસ, આર્યો ને એ પપ્પાનો ચડ્ડો પહેરી આવ્યો.
હા, પાટો.
પંખા પોણી પોણી.
ચોટીલા
એ તમે કઈ ગાડી જાઓ?
કોણ? હું તો હેડતો અનવી.
સાચું, એ તો હું એટલે ઇનોવા મૂકવાના છે. સવાર આપણે એ પાવર બેંક ઇનોવા મૂકવાના જતા હોય ઇનોવા
હું તો પહેલે હેડું છું મહેમાન છો.
બળો જાવ ને ખોટું. આ તો અમને બધા મહાતાની રાત એકલા મેં
ગદ્દારી કરી કે ગદ્દારી કરી ના કરી. હેડું જ નહીં. ના પણ સવારે ગદ્દારી કરી મહેમાન આપણે.
વચ્ચે તો બેહી જાવ એક્ટિવા ઉપર.
એ મને આટલું તો ના નીકળે. આને બૈરાનો ફોન આવતું. એ પેલી પાવર બેંક તારી બેંક મંગાઈ તારી બધી. આવું મને કહી દે, તારે આવું હોય તો આય. કઈ જઈશ એના જોડે.
તમારે જવું છે, હું તો 4:30 આય.
કહી દે ભાઈ. ભાઈ ગાડી મેં તો બે જાય.
ગાડી નહીં બે પણ ઠંડા પડે છે. સવારે ભલે 4 વાગે પહોંચીએ કે 5 વાગે.
તો 22 કિલોમીટર કામ લાગતું મોટે.
એક તો તારી જોડ મારી.
દોઢ નહીં, ભલે કલાક આપણે જે રીતે બેહવાનું વાગે વાગે જાય.
3 વાગવા આયા.
વાગ્યા 2:44.
તો 3 વાગે એટલે નીકળી. 3 વાગે નીકળી. ભલે અડધો કલાક બેહવાનું થાય.
ચલો, તો આપણે અત્યારે વાગ્યા છે બપોરના 2 વાગીને 49 મિનિટ.
આ અમારા રાહુલભાઈ છે. આ અમે બાટલો લીધો છે.
હા, અચો જવાનો ના આવ્યો? ના આવ્યો? બીજી વાર સ્નાન કર્યું હે?
સ્નાન કરી. ના, ગંગાજળ નાખી બાટલો. જો આમાં ગંગાજળ ભરું. આમાં હોળ કે વ્યૂઝ આયા. અત્યારે નહીં હવે.
બોલ.
હું મોજા.
હું તો બ્લોગમાં આવું લ્યા. મને લે ને.
ચલો, 2 વાગીને 50 મિનિટ થઈ ગઈ છે.
અરે પણ ભલે તું હું તે પણ વાત.
આપણે નીકળીશું હવે થોડી વારમાં. તું બોલ, તું બોલ.
તો તમને કેવું લાગે કે આપણે ડાયરેક્ટ ચીકુડી જવાનું છે, તો તમને ગમે છે?
ગમે જ ને, કેમ ના ગમે?
તો કેટલી વારમાં પકશું આપણે?
હે, તમે થાકી નહીં જાઓ તમે?
કેટલી વારમાં પકશું?
તું થાકી જાય, હું નહીં થાકી જાઉં.
હું થાકીશ પણ એ વાંધો નથી, પણ તમારું શું થશે?
મજા આવશે.
આ અમે રથ પકડીશું, અમે ચાઉંડ માતા અમને સહાય કરશે તો અમે પહોંચી જઈશું.
સહાય કરશે, કરશે, કરશે.
હા, ચાઉન વન વે છે, વન વે રહેવાની.
હા, રહ્યો આપણો રથ. ત્યાં 7 વાગે પકડવાનો છે, બરોબર?
હા, આખી જિંદગી.
ત્યાં ગાડી.
એના વગર છૂટકો જ નહીં.
ચલો, તો આપણે હવે નીકળીશું અહીંયાથી રવિરાજ હોટલથી. રથ રેડી થઈ ગયો છે ઓન the way માટે. એટલે તું ચો ને આવી ગયો? તું ચો ને આવી ગયો તો?
અરે ભાઈ, હું તો નાતો તો અંદર પડી, પેલા બોરમાં પડી. તો નાતા હતા.
બસ બસ. વાહ વાહ, ચા પી લઈએ આપણે. બા આપણા માટે ચા બનાવીને લાવે છે. અહીંયા ખેતી કરે છે, ખેતરના માલિક છે મારા ખ્યાલથી. માલિક જ છે, કાંઈ ખબર નથી. ચલો, ચા પીને આગળ વધશું આપણે. ડાયરેક્ટ જવાનું છે હવે ચીકુડીએ. આપણો નેક્સ્ટ પડાવ છે ચીકુડી. જ્યાં વર્ષોથી રોકાઈએ છીએ અમે, ત્યાં જ જવાના છીએ. પ્લાન બદલાઈ ગયો. પહેલાં રોકાવાનું 10 કિલોમીટર પહેલાં રોકાવાનું હતું, એટલે 10 કિલોમીટર કાપીને, પણ અત્યારે પ્લાનિંગ ચેન્જ થઈ ગયો છે. તો આપણે રોકાઈશું સીધા ચોટીલા પહેલાં 5 કિલોમીટર પહેલાં જે આપણો પડાવ છે ત્યાં રાત્રે આજે મોડું થશે.
જોગમાયા સ્ટુડિયો 18 19ના સિક્કા ચલાવનારી ઓ મારી.
માં અડાલજમાં ડણકો મારનારી ચામુંડા યુવક મંડળનું નામ નિશાન અમર રાખ્યું. એકવાર મારી ચામુંડ ભૂલવાયા મનો ભૂલી જાય એટલે મારું ચામુંડા યુવક મંડળ.